વિદ્વાનો એમ કે પાંડવોને ખતમ કરવા માટે એ અશ્વત્થામા એટલે કોઈ નાનો અને સામાન્ય વ્યક્તિ નથી, ગુરુ દ્રોણના દીકરા છે. પણ એને સંગ દોષ લાગ્યો છે. અમારા વિદ્વાનો એમ કે માણસ ઉચ્ચ કોટીમાં એનો જન્મ લે, સારા સ્થાન પર એનો જન્મ થાય, સારા મિત્રો સાથે એનો સંગ થાય, તો એ સંગની અંદર સુગંધ રહે છે. હા, અશ્વત્થામા એ ગુરુ દ્રોણના દીકરા હતા, બ્રાહ્મણ હતો પોતે. હા, પણ એનો સંગ કોનો સાથે હતો? દુર્યોધન સાથે. અને દુર્યોધન સાથે મિત્રતા હતી. હવે દુર્યોધન પોતે પણ જ્ઞાની છે, વિદ્વાન છે, એનો કોઈ અર્થ ન કરતા, પણ દુર્યોધન એમ કહેવાય કે થોડો તામસી હતો. કેવો હતો? તામસી, થોડો ક્રોધી હતો. હા, અને આપણી અત્યારની ભાષામાં કહીએ ને તો થોડો જિદ્દી પણ હતો. એની સાથે એની મિત્રતા, એટલે ગુરુ દ્રોણનો દીકરો અશ્વત્થામાએ વિચાર કર્યો કે મારે પાંડવોને ખતમ કરવા. તમે જુઓ, અહીંયા મજાની વાત એ છે કે પાંડવ રાજા બને કે કૌરવ રાજા બને, એમાં અશ્વત્થામાને કોઈ ફરક પડવાનો નહોતો. જેનું સ્થાન જે હતું તે જ એનું સ્થાન રહેવાનું હતું. પણ અશ્વત્થામાએ મિત્રતા નિભાવી છે. ભગવાન દ્વારકાધીશને ખબર પડી કે અરે રે, આ પાપી, આ દુરાચારી રાત્રિના સમયે કોઈને ખબર નહીં પડે, હમણાં આ પાંડવોને ખતમ કરી નાખશે. એટલા માટે એને નિર્ણય કર્યો. રાત્રિના સમયે ભગવાન દ્વારકાધીશ પાંડવ પાસે જઈ અને કીધું કે ભાઈ ચાલો ને, હા, આપણે એક નાનું અનુષ્ઠાન કરવાનું છે. આખા દિવસના થાકેલા હતા, યુદ્ધ કરી કરીને. યુદ્ધના પણ નિયમો હતા ત્યારે સાહેબ. ઝઘડો કરવો હોય એના પણ નિયમો, યુદ્ધ કરવા એના પણ નિયમો. સૂર્યાસ્ત થાય પછી શસ્ત્ર નીચે મૂકી દેવા પડે. આને અમારા વિદ્વાનોએ ધર્મ યુદ્ધ કીધું છે સાહેબ. હા, આ કૌરવ અને પાંડવ ખાલી પિતરાઈનો ઝઘડો નહોતો, આ તો ધર્મનું યુદ્ધ હતું, સત્ય અને અસત્યનું યુદ્ધ હતું. હા, ભગવાન રાત્રે પાંચે પાંચ પાંડવોને ઊભા કરી અને કીધું કે ચાલો મારી સાથે આપણે ગંગાજીના કિનારે થોડું અનુષ્ઠાન કરવા જવાનું છે. અને પાંચે પાંચ પાંડવો થાકેલા હતા, પોતાના શરીર પર બાણોના ઘાવો વાગ્યા હતા. હા, લોહીના ટસિયાઓ ફૂટ્યા, છતાં પણ ભગવાને આદેશ કર્યો અને જેવો આદેશ કર્યો એટલે પાંચે પાંચ પાંડવો ઊભા થયા. એનો અર્થ સીધો ને સાદો એ થાય કે કોઈ વ્યક્તિ, કોઈ જ્ઞાની વ્યક્તિ, આપણા કરતા વિશેષ જ્ઞાની જો તમને કંઈ આદેશ કરે ને, એ આદેશનો વ્યક્તિએ સ્વીકાર કરી લેવો જોઈએ. પણ તકલીફ એ છે કે આપણે એનો સ્વીકાર કરી શકતા નથી. હા, પાંચ પાંડવો ઉભા થયા, ભગવાનની સાથે ચાલવા લાગ્યા. ત્યાં પાંચ પાંડવ પુત્ર યાની કે દ્રૌપદીના પાંચ દીકરા ત્યાં આવ્યા છે.
એ દ્રૌપદીના પાંચ દીકરા ત્યાં આવ્યા એટલે એને ભગવાને કીધું, ભાઈ તમે પણ મારી સાથે ચાલો. પણ એને કીધું કે અમને કંટાળો આવે, અમારે નથી આવવું. એનો સીધો ને સાધો ભાગવતની દ્રષ્ટિએ અર્થ કરવા જઈએ ને તો ભગવાન મને અને તમને વારંવાર આપણી અત્યારની ભાષામાં કહીએ તો એલર્ટ કરે છે કે હજી તું સુધરી જા, નકર ભગવાન તરફથી તને દંડ મળશે. પણ એ આપણે એની સૂચના અથવા તો ભગવાન જે મને તમને સંકેત આપે છે એ સંકેતનો આપણે સ્વીકાર નથી કરતા. આપણે આળસમાં પડી રહીએ છીએ અને આખીર આપણે દંડ ભોગવવો પડે છે. આવું અમારા વિદ્વાનો, આ મહાપુરુષો કહે છે. સાહેબ, દંડ ભોગવ્યા વગર રહેવાતું જ નથી. કોઈ એમ કે હું પાપ કરું ને એનો દંડ મને ન મળે, બિલકુલ મળે, કેમ ન મળે? ભોગવવો જ પડે. હા, કોઈ એમ કે હું કર્મ કરું, પાપ કર્મ કરું, એનું ફળ મને ન મળે, મળે જ. હા, કરેલું કર્મ માણસે ભોગવવું પડે, પડે અને પડે. ઘણા ઘણા એવો વિચાર કરે અત્યારે જલસા કરો ને પછી જોઈ લઉં. નહીં, અહીંયા કરેલું વ્યક્તિએ અહીંયા જ ભોગવવાનું છે. ઈશ્વર તત્વ તમને કદી પણ લાકડી લઈને મારવા આવતો નથી. જે દિવસે તમારા હથિયાર નીચે પડવા મળે, તમારા પાસાઓ ઊંધા પડવા મળે, હા, અને જે દિવસે તમારો પરાસ્ત અથવા તો પરાજય થવા મળે, તો સમજી લેવાનું કોઈક ને કોઈક જગ્યાએ કર્મનો દંડ મને અને તમને મળી રહ્યો છે સાહેબ. કર્મ ન છોડે સાહેબ. પછી ચાહે હું હોઉં, સંત હોય, સાધુ હોય, મહાપુરુષ હોય, વિદ્વાન હોય, પંડિત હોય, જ્ઞાની હોય, ધનવાન હોય કે ગરીબ હોય, કરેલું કર્મ માણસે ભોગવવું જ પડે અને અહીંયા જ ભોગવવાનું છે. કોઈએ કોઈ જગ્યાએ જવાની જરૂર નથી. તમે કોઈને ગાળ આપશો ને, આપણે કોઈને ગાળ આપીએ ને, હા, તો એ ગાળ શબ્દ જે છે એ બ્રહ્માંડમાં ફરે છે અને બ્રહ્માંડમાં ફરતો ફરતો એ જ શબ્દ પાછો તમારા મોઢામાં આવે છે સાહેબ. તમે કોઈને છીટીઓ ભરશો, હા, કોઈને આપણે છીટીઓ ભરી લીધો, હા, અથવા તો કોઈને આપણે નાનો પથ્થર માર્યો, તો એ છીટીઓ ખાવાની અને પથ્થર ખાવાની તાકાત તમારે રાખવાની. આજે નહીં તો કાલે, હા, એ પથ્થર તમને વાગશે, વાગશે અને વાગશે સાહેબ. એ ધર્મ અને એ કર્મના એ બિલકુલ, હા, પ્રમાણસિદ્ધ વાતો હે. હા.